નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કેશોદથી મજૂરી કામ અર્થે આવેલા દંપતી પર મહિલાના પૂર્વ પતિનો હિચકારો હુમલો. લતાબેન સુરેશભાઈ ચૌહાણ અને તેમના પતિ પર છરીના ઘા ઝીકી જીવલેણ હુમલો કરાયો. લતાબેને અગાઉના પતિને છોડી સુરેશભાઈ સાથે પ્રેમલગ્ન કર્યા હોવાની રાખી હતી અદાવત. જૂના પતિએ ખાર રાખી બહારપુરા વિસ્તારમાં દંપતીના આંતરી છરી વડે તૂટી પડ્યો. ઈજાગ્રસ્ત પતિ પત્નીને લોહીલુહાણ હાલતમાં ધોરાજી સિવિલ હોસ્પિટલ ખસેડાયા. હુમલો કરી આરોપી ફરાર થઈ જતા પોલીસે તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા.
હા.
તમારું નામ?
મારું નામ લતા.
શું બનાવ બન્યો?
ત્યાં કામે જતા હતા, ત્યાં અમને બરકા અને ખાટકી વાળા આની ઉપર છરી મારી અને મારી ઉપર મારી.
શેર કયા કારણોસર મારી?
હા.
શું કામ મારી?
નહીં, અમે કામે જતા હતા, એને અહીંયા બરકા, અમે તઈને ભેગા જ જતા હતા કામે, તો અહીંયા અમને સાકુવાને મારી દીધી, મને મારી દીધી.
મારવાનું કારણ શું?
મેં ને ઘરમાં બે ગઈ એટલે.
કોણ કોણ હતું મારવામાં?
એ એકલા હતા, મારો પરિવાર પેલો હતો ને એ.
શું નામ તેમનું?
કિશન રાઠોડ.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
ખાટકી વાળા.